Hello students, welcome to my YouTube channel. આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતનું એસાઇનમેન્ટનું સોલ્યુશન જોવાના છીએ, જેની અંદર આની પહેલાં આપણે આખા પ્રશ્ન નંબર ત્રણનું સોલ્યુશન જે બ વિભાગ હતો એનું જોઈ ગયા, બરોબર? આજે આપણે જોવાના છીએ આજે આપણે જોવાના છીએ આની અંદર પ્રશ્ન નંબર જે તમારો ચાર છે એનું સોલ્યુશન સ્ટાર્ટ કરવાના છીએ. એમાં સૌથી પહેલા છે ચેપ્ટર નંબર ત્રણ, બરોબર? જેમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકના જે દાખલા છે એ દાખલાનું આપણે સોલ્યુશન કરવાના છે, બરોબર? તો ચેપ્ટર નંબર ત્રણની અંદર જે પ્રથમ આખો જે વિભાગ છે એ પ્રશ્ન નંબર એની અંદર કુલ ચાર દાખલા છે. કેટલા દાખલા? ચાર. અને ચારે દાખલામાં શેના વિશે દાખલા છે? તો મધ્યક, મધ્યસ્થ અને બહુલક વિશેના દાખલા છે. તો આપણે પહેલા દાખલાથી સ્ટાર્ટ કરીએ. કોઈ પહેલી રકમમાં શું કીધું છે આપણને? ત્રણ ક્રિકેટરોએ છ ઇનિંગ્સમાં કરેલા રન નીચે મુજબ છે. દરેક ક્રિકેટરે કરેલા રનનો મધ્યક શોધો. હવે શું, ત્રણ ક્રિકેટર આપેલા છે, રાહુલ, ધોની અને વિરાટ. એ ત્રણેય કરેલા રનનો આપણે શું શોધવાનો? દરેકનો વ્યક્તિગત રીતે, કે પહેલા રાહુલે કરેલા રનનો મધ્યક શોધો, ધોનીએ કરેલા અને વિરાટે કરેલા. તો ત્રણેય જે રન કર્યા એનો મધ્યક શોધવાનો. હવે મધ્યક એટલે શું? તો કે સર મધ્યક કો કે સરાસરી કો કે પછી સરેરાશ કો, એ ત્રણેય શું કહેવાય? એક જ કહેવાય, બરોબર? અને મધ્યક એટલે શું? તો હવે દરેક દાખલો જે આપણે ગણીશું એ કઈ રીતે ગણવાનો? તો કે સૂત્ર સાથે ગણવાનો. તો જુઓ, અહીંથી આપણે પહેલા નંબરનો દાખલો સ્ટાર્ટ કરીએ કે ભાઈ પહેલા આપણે કોના રન જોવા છે? તો કે રાહુલના. તો રાહુલના રનનો મધ્યક, ક્લિયર છે કે નહીં? તો મધ્યકનું સૂત્ર અહીં લખી દઈએ, મધ્યક બરાબર શું? કુલ અવલોકનોનો સરવાળો. તો અહીંયા શું આવશે? અવલોકનોનો શું આવશે? સરવાળો ભાગ્યા નીચે શું આવશે? અવલોકનોની સંખ્યા. અવલોકનોની સંખ્યા. શું સૂત્ર છે આપણું? મધ્યક બરાબર અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો પછી મારે અહીંયા શું કરવું પડે સૌથી પહેલા? તો પછી રાહુલે કરેલા જે રન છે મધ્યક શોધવા માટે, એ રનનો શું કરવો પડે? મારે સરવાળો શોધવો પડે. ક્લિયર છે કે નહીં? તો સૌથી પહેલા મારે શું કરવું પડે? અહીં લખવાનું કે પાસઠ વત્તા નેવું, પાસઠ વત્તા નેવું વત્તા કેટલા છે? પંચ્યાસી વત્તા દસ વત્તા પંચાણું વત્તા પંચોતેર. કોનો કોનો સરવાળો કરવાનો હતો? પાસઠ વત્તા નેવું વત્તા પંચ્યાસી વત્તા દસ વત્તા કેટલા છે? પંચાણું વત્તા પંચોતેર. ક્લિયર છે કે નહીં? બરોબર. હવે શું કરવાનું? તો કે સર આ બધાનો સરવાળો કરવાનો અને ભાગ્યા અવલોકનોની સંખ્યામાં શું લખવાનું? કુલ કેટલા અવલોકનો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કુલ અવલોકન કેટલા? છ. તો ભાગ્યા કેટલા કરવાના? છ.
હવે શું કરો? તો કે સર હવે આ બધાનો સરવાળો કરો. તો જુઓ તમે આ બધાનો સરવાળો કરશો તો તમારો જવાબ આવશે ચારસો ને વીસ આવશે. કેટલો આવશે? ચારસો વીસ. અને ચારસો વીસ ભાગ્યા છ. તો આપણે શું કરવાનું સર? ચારસો વીસને છ વડે ભાગી દો. તો ચારસો વીસને છ સીતા બેતાલીસ, એટલે એ ઉડી ગયા અને પાછળ જીરો વધ્યો તો આવશે સિત્તેર. તો એનો મતલબ કે રાહુલના રનનો શું કહેવાય મધ્યક કેટલો આવશે? તો કે સિત્તેર આવશે. ક્લિયર? ચલો એક મળી ગયું. હવે નંબર બે કોણ છે, કયો ખેલાડી છે? ધોની. તો ધોનીના રનનો આપણે શું શોધવાનો હવે? મધ્યક શોધવાનો. તો ધ્યાન આપો બીજા નંબરમાં, તો ધોનીના રનનો મધ્યક. ક્લિયર છે કે નહીં? તો હવે બધું આપણે ડિટેલમાં વારે સૂત્ર હવે ફરીથી નહીં લખે ભાઈ, અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો ચલો અવલોક ધોનીએ કરેલા રનના અવલોકનોનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો તમારે વ્યવસ્થિત લખવાનું કે ભાઈ બ્યાસી વત્તા છત્રીસ, બ્યાસી વત્તા છત્રીસ વત્તા અઠ્યાસી વત્તા સિત્તેર વત્તા પચીસ વત્તા પંચાણું. ક્લિયર છે કે નહીં? તો આ બધાનો સરવાળો કરવાનો કે બ્યાસી વત્તા છત્રીસ વત્તા અઠ્યાસી વત્તા સિત્તેર વત્તા પચીસ વત્તા કેટલા છે? પચીસ વત્તા પંચાણું. તો ભાગ્યા હવે આટલા અવલોકન કેટલા? તો સર ત્રણ ને ત્રણ છ અવલોકન, તો એને કેટલા વડે ભાગી દો? છ વડે. તો એને છ વડે ભાગી દઈશું. આ બધાનો સરવાળો તમે કરશો તો તમને કેટલા મળશે? ત્રણસો ને છન્નું. તો ત્રણસો છન્નું ભાગ્યા છ, તો ત્રણસો છન્નું ને છ વડે ભાગો, બરોબર? તો ત્રણસો છન્નું ને છ વડે ભાગીશું તો આપણને કેટલા મળશે? તો કે ત્રણસો છન્નું ને છ વડે ભાગીએ તો છાસઠ મળે. એનો મતલબ કે ભાઈ ધોનીના રનનો સરેરાશ મધ્યક આપણને કેટલો મળ્યો? તો કે સર એ આપણને મળે છે છાસઠ. હવે ત્રીજા નંબરમાં ત્રીજા નંબરમાં કોણ છે? તો ત્રીજા નંબરમાં છે વિરાટ. તો એવી રીતે જ કે વિરાટના રનનો મધ્યક, વિરાટના રનનો મધ્યક બરાબર શું કરવાનો? એણે કરેલા રનનો સરવાળો. તો સાહીઠ વત્તા કેટલા આવશે? સાહીઠ વત્તા ઇઠ્યોતેર વત્તા બાસઠ. તો સાહીઠ વત્તા ઇઠ્યોતેર વત્તા બાસઠ, ચલો વત્તા કેટલા છે? સો વત્તા જીરો વત્તા નેવું. તો સો વત્તા જીરો વત્તા કેટલા આવશે? નેવું. તો સો વત્તા જીરો વત્તા નેવું ભાગ્યા કુલ અવલોકનો કેટલા? તો કે કુલ અવલોકનો છ. તો આ બધાનો સરવાળો કેટલો થાય? તો કે સર એ બધાનો સરવાળો થાય ત્રણસો ને નેવું. તો ત્રણસો નેવું ભાગ્યા કેટલા કરવાના? તો કે છ હતા કુલ, કુલ અવલોકનો છ છે, તો એને કેટલા વડે ભાગો? છ વડે ભાગો. તો એને છ વડે ભાગશો તો આપણને કેટલા મળશે? તો પાસઠ મળશે. તો પછી વિરાટના રનનો મધ્યક કેટલો મળે? પાસઠ. તો સિમ્પલ દાખલા જો હવે આઈડિયા આવે કે ના આવે? આપણને મધ્યક શોધવાના કીધા, તો મધ્યકનું સૂત્ર આપણે મૂકી દીધું કે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. પછી અવલોકનોનો સરવાળો અહીં લખ્યો અને ભાગ્યા અવલોકન છ હતા તો ભાગ્યા છ કર્યા. હવે શું કર્યું? સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, તો આપણને મધ્યક મળી જાય. ક્લિયર છે કે નહીં? હવે આવી જ રીતે જોઈએ દાખલા નંબર બે, બરોબર? એની અંદર શું કીધું છે? ત્રણ શહેરોના જુલાઈ માસમાં એક અઠવાડિયાના તાપમાન સેલ્સિયસમાં આપણને આપેલા છે અને એ લોકોનું સરેરાશ તાપમાન શોધવાનું. પેલે સરેરાશ રન શોધવાના હતા, અહીંયા તાપમાન શોધવાના, પણ રીતમાં કોઈ ફેરફાર હોય નહીં. તો જુઓ, સૌથી પહેલા અમદાવાદ, અમદાવાદ તાપમાનનો શું લઈ લઈએ આપણે? મધ્યક. તો સૂત્ર મૂકો, અવલોકનોની સંખ્યા ભાગ્યા સોરી અવલોકનોનો સરવાળો, અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. ક્લિયર છે કે નહીં? તો અમદાવાદમાં જે તાપમાન હતું એનો શું કરવાનો આપણે? સરવાળો કરવાનો. તો કે ચુમ્માલીસ વત્તા બેતાલીસ વત્તા ચાલીસ, તો ચુમ્માલીસ વત્તા બેતાલીસ વત્તા ચાલીસ. ક્લિયર છે કે નહીં? પછી કેટલા છે? છેતાલીસ વત્તા છેતાલીસ વત્તા એકતાલીસ વત્તા એકતાલીસ વત્તા ચાલીસ. કેટલી વખત જુઓ, એક તમારું જે અવલોકન હોય એ અવલોકન આગુ પાછું થવું જોઈએ નહીં. જો અવલોકન આગુ પાછું થઈ જશે તો તમારો સરવાળો કેવો આવશે? ખોટો આવશે. ઘણા વિદ્યાર્થીઓને આમાં જવાબ ખોટો આવતો હોય, કારણ શું હોય? તો કે સરવાળામાં ભૂલ પડી હોય. તો સરવાળામાં ભૂલ કરવાની નહીં, સાદું રૂપમાં ભૂલ હશે તો તમને જવાબ મળશે નહીં. તો કેટલા અવલોકન છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો કે ભાગ્યા કેટલા આવશે? તો કે સર ભાગ્યા આવશે સાત. હવે શું કરવા? બધાનો ઉપર સરવાળો કરો. બધાનો સરવાળો કેટલો મળે? તો કે સર બસો ને ચોરાણું. તો બસો ચોરાણું ભાગ્યા કેટલા કરો? તો કે ભાગ્યા સાત કરો, તો આપણને મળશે બેતાલીસ. તો અમદાવાદમાં જે તાપમાન હતું એનો સરેરાશ આપણને કેટલો મળે છે? તો કે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ મળે છે. આ નંબર એક. હવે બીજા નંબરમાં કયું શહેર છે? તો કે સર બીજા નંબરમાં છે સુરત શહેર. તો હવે આપણે કોનો મધ્યક શોધીશું? તો કે સુરત શહેરનો. ચલો સરવાળો કરો, સાડત્રીસ વત્તા ચાલીસ વત્તા આડત્રીસ. જુઓ પહેલા કેટલા છે? સાડત્રીસ વત્તા ચાલીસ વત્તા ને આડત્રીસ વત્તા કેટલા છે? બેતાલીસ આડત્રીસ, બેતાલીસ વત્તા આડત્રીસ કેટલા છે? બેતાલીસ વત્તા આડત્રીસ વત્તા કેટલા છે? એકતાલીસ વત્તા સાડત્રીસ. તો એકતાલીસ વત્તા એકતાલીસ વત્તા સાડત્રીસ. અહીંયા કુલ કેટલા પદ છે? તો કે સર અહીંયા પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, કુલ સાત પદ, તો ભાગ્યા સાત. તો આ બધાના સરવાળાને કેટલા વડે ભાગવાનું? તો કે સર સાત વડે. તો ટોટલ તમે સરવાળો કરશો તો તમને મળશે બસો ને તોતેર. કેટલા મળશે? બસો તોતેર. તો બસો તોતેર ભાગ્યા સાત, તો તમને મળશે થર્ટી નાઇન, એટલે કે ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ. તો સુરતમાં જે સુરત શહેરના તાપમાનનું સરેરાશ એટલે કે મધ્યક આપણને કેટલો મળશે? ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ. ત્રીજા નંબરમાં જોઈએ, ત્રીજા નંબરમાં કયું શહેર છે? દિલ્હી. તો દિલ્હીનો આપણને શોધવું હોય મધ્યક, તો એમાં રહેલા તાપમાનનો સરવાળો કરી દો. ચલો, તો કે સર પિસ્તાલીસ પિસ્તાલીસ વત્તા છેતાલીસ વત્તા બેતાલીસ, પિસ્તાલીસ વત્તા છેતાલીસ વત્તા બેતાલીસ વત્તા કેટલા છે? તેતાલીસ વત્તા ચુમ્માલીસ, તેતાલીસ વત્તા ચુમ્માલીસ કેટલા આવશે? તેતાલીસ વત્તા ચુમ્માલીસ. ક્લિયર? પછી કેટલા છે? તેતાલીસ વત્તા ચુમ્માલીસ પછી જો છેતાલીસ વત્તા બેતાલીસ, તો છેતાલીસ વત્તા બેતાલીસ, ફરીથી છેતાલીસ વત્તા કેટલા કરવાના? બેતાલીસ. ભાગ્યા કેટલા? તો કે સર ભાગ્યા જોઈ જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત જ છે, બરોબર? એક અઠવાડિયાની વાત કરીને હા તો સાત દિવસ જ આવશે ને. ઓકે, તો હવે ઉપર સરવાળો કરશું તો કેટલા આવશે? ત્રણસો આઠ ભાગ્યા સાત. ત્રણસો આઠને તમે સાત વડે ભાગો તો તમને કેટલા મળશે? તો કે સર ચુમ્માલીસ મળશે. તો દિલ્હીમાં એક અઠવાડિયાનું સરેરાશ તાપમાન આપણને કેટલું મળે? તો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ મળે. એકદમ સિમ્પલ છે કે નહીં? સૂત્ર મૂકો, સૂત્રમાં કિંમત મૂકો અને સાદું રૂપ આપો. ઓકે, હવે જોઈએ દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણની અંદર શું કીધું છે? ગણિતની એક પરીક્ષામાં નવ વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. તો એમની માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક બધું શોધવાનું છે. ધ્યાન આપો, એક જ દાખલાની અંદર આપણને શું કીધું છે કે આપેલી માહિતીનો તમે મધ્યક પણ શોધો, મધ્યસ્થ પણ શોધો અને બહુલક પણ શોધો. એટલે આ જ દાખલાની અંદર આપણે બધી કિંમતો શોધવાની. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ સૌથી પહેલા શું શોધી લઈએ? મધ્યક. તો ચલો હું મધ્યકનું સૂત્ર મૂકું કે મધ્યક બરાબર, હવે શોર્ટમાં અવલોકનોની અવલોકનોનો સરવાળો, અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તમારે કમ્પ્લીટ વ્યવસ્થિત સૂત્ર લખવાનું. ઓકે, હવે અવલોકનોનો સરવાળો કરો. અવલોકનો કેટલા કેટલા છે? તો અહીંયા અવલોકન તમારે બધા લખવાના. ચોવીસ વત્તા દસ વત્તા કેટલા છે? એકવીસ વત્તા ચોવીસ વત્તા દસ વત્તા એકવીસ વત્તા કેટલા છે? ચૌદ. ચૌદ વત્તા છ વત્તા એકવીસ વત્તા સત્તર વત્તા એકવીસ વત્તા ઓગણીસ વત્તા ઓગણીસ. ક્લિયર છે ને એની? તો આ બધા પદોનો શું કરવાનો? સરવાળો. કુલ કેટલા પદો છે આપણે જોવાનું છે ભાઈ, નવ વિદ્યાર્થીઓ તો કેટલા હશે? ભાગ્યા નવ આવશે. એમાં કંઈ આગળ કરવાનું છે નહીં. અહીંયા આમાં ભૂલ ના થવી જોઈએ કે ભાઈ શું છે, ચોવીસ વત્તા દસ વત્તા એકવીસ વત્તા ચૌદ વત્તા છ વત્તા એકવીસ અને એમાં કેટલા ઉમેરવાના છે? સત્તર વત્તા એકવીસ વત્તા ઓગણીસ, બરોબર? તો હવે શું કરવાનું તમારે? તો કે સર આ ઉપર જેટલા અવલોકનો આપેલા એ બધાનો શું કરી દો? સરવાળો. તો એ બધાનો સરવાળો તમે કરશો તો તમને મળશે એકસો ને ત્રેપન. તો હવે એકસો ત્રેપન ભાગ્યા કેટલા કરવાના? તો કે સર એકસો ત્રેપન ભાગ્યા નવ કરવાના. તો સત્તર નવા એકસો ત્રેપન, તો તમને જવાબ મળશે સત્તર. એનો મતલબ કે ભાઈ જે નવ વિદ્યાર્થીઓના જે ગુણ હતા એનો મધ્યક આપણને કેટલો મળે છે? તો કે સર મધ્યક મળે સત્તર. ક્લિયર છે કે નહીં? હવે આપણે શું શોધવાનું? મધ્યસ્થ. બીજા નંબરમાં શોધવાનું મધ્યસ્થ. હવે ધ્યાન આપો, મધ્યસ્થમાં જુઓ, મધ્યસ્થમાં બે સૂત્ર આવે, એકી સંખ્યાના અવલોકન માટે અને બેકી સંખ્યાના અવલોકન માટે. એટલે કહેવાનો મતલબ કે આપણને જે અવલોકનો આપેલા કેટલા છે, એક ત્રણ પાંચ સાત છે કે ભાઈ બે ચાર છ આઠ છે. તો આપણને નવ વિદ્યાર્થીઓની વાત કરી, તો નવ વિદ્યાર્થીઓ એટલે અવલોકનો કેટલા થયા? નવ. તો એનો મતલબ નવ કેવી સંખ્યા કહેવાય? તો કે સર નવ એકી સંખ્યા કહેવાય. તો એકી સંખ્યાના અવલોકન હોય તો એના માટે મધ્યસ્થનું સૂત્ર શું આવે? તો એકી સંખ્યાના અવલોકન માટે મધ્યસ્થનું સૂત્ર હું લખું અહીંયા, ધ્યાન આપો. મધ્યસ્થ બરાબર n plus one by two મુ અવલોકન, એટલે એ નંબરનું આપણે શું લેવાનું? અવલોકન. કઈ રીતે સોલ્વ કરવાનું એ જોઈએ. તો મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલા આપણે શું કરવા પડે? અવલોકનોને પહેલા તો ચડતા ક્રમમાં ગોઠવવા પડે. શું કરવા પડે? ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો જે અવલોકનો છે એને ચડતા ક્રમમાં હું ગોઠવું તો સૌથી નાનું અવલોકન કયું? દસ, બરોબર. પછી દસ પછી બીજા, સોરી સૌથી નાનું છે છ, છ પછી આવશે દસ, દસ પછી આવશે દસ પછી છે સત્તર. કેટલા છે? સત્તર. તો છ દસ સત્તર પછી કેટલા છે? ઓગણીસ. કેટલા છે? સોરી ચૌદ છે, ચૌદ, ચૌદ ઓ સત્તર ઓગણીસ, ઓગણીસ પછી તમારી પાસે છે એકવીસ, એકવીસ પાછા કેટલી વખત? બે વખત છે. એકવીસ એકવીસ કેટલી વખત છે? બે વખત. અને એક છે ચોવીસ. કેટલા? નવ થઈ ગયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ જ છે. તો કોણ રહી ગયું? ચૌદ આવી ગયા, સત્તર આવી ગયા, ઓગણીસ આવી ગયા, ચોવીસ, દસ પછી એકવીસ, ચૌદ, છ, એકવીસ, એકવીસ ત્રણ વખત. એકવીસ કેટલી વખત છે? ત્રણ વખત. તો ઓકે, હવે આપણે નવ અવલોકન થઈ ગયા. તો સૌથી પહેલા શું કરવાનું? મધ્યસ્થ શોધવા માટે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. હવે શું કરવાનું? હવે સૂત્ર મૂકો કે ભાઈ મધ્યસ્થ માટે n plus one by two નું અવલોકન. તો કે સર એન એટલે શું? એન એટલે અવલોકનોની સંખ્યા. આપણા જોડે કેટલા અવલોકન છે? તો કે સર આપણા જોડે કુલ અવલોકન છે નવ, કારણ કે વિદ્યાર્થીઓનો એટલે અવલોકન કે આપણે જોઈએ ને કેટલા? નવ. તો એન બરાબર નવ. તો સૂત્રમાં કિંમત મૂકો કે નવ વત્તા એક ભાગ્યા બે મુ અવલોકન. આ તમારે ખાસ લખવાનું, મુ અવલોકન એટલે એ નંબરનું શું લેવાનું? અવલોકન. તો નવ ને એક દસ, તો દસ ભાગ્યા બે નું એ નંબરનું શું? અવલોકન. તો બે પંચા દસ, એનો મતલબ શું આવ્યો? પાંચમું અવલોકન. મધ્યસ્થ શું આવશે? પાંચમું અવલોકન. પાંચ આપણું મધ્યસ્થ નથી, પાંચમા નંબરનું અવલોકન મધ્યસ્થ છે. તો પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું. કોણ આવ્યું પાંચમા નંબરમાં? ઓગણીસ. તો એનો મતલબ મધ્યસ્થ કેટલો આવશે? તો કે સર મધ્યસ્થ આવશે ઓગણીસ.
શું કર્યું? સૂત્ર પસંદ કર્યું કે ભાઈ એકી સંખ્યાના અવલોકન તો એન પ્લસ વન બાય ટુમાં અવલોકન, અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી દીધા, તો કે સર ગોઠવી દીધા. હવે શું કર્યું? તો કે સર એન બરાબર કેટલા અવલોકન? તો કે નવ. તો નવ વત્તા એક ભાગ્યા બે એટલે દસ ભાગ્યા બે એટલે પાંચમું અવલોકન. પાંચમા નંબરમાં કોણ હતું? ઓગણીસ. તો ઓગણીસ આપણો શું આવ્યો? મધ્યસ્થ. ક્લિયર છે કે નહીં? હવે છેલ્લા નંબરમાં કોણ વધ્યું? તો કે સર બહુલક. બહુલક એ સૌથી ઇઝી વસ્તુ અને તમને મજા આવે કે ભાઈ બહુલક કોને કહેવાય? તો જે વધારે વખત પુનરાવર્તિત થતું હોય એ અવલોકનને શું કહેવાય? આપણો કહેવાય બહુલક. તો અહીંયા કોણ સૌથી વધારે વખત આવે? એકવીસ. એકવીસ ત્રણ વખત આવે, તો આપણો બહુલક કેટલો આવશે? બહુલક આવશે એકવીસ. ક્લિયર છે કે નહીં? તો સૌથી પહેલા મધ્યક શોધ્યો, પછી મધ્યસ્થ શોધ્યો અને હવે બહુલક. ક્લિયર છે કે નહીં? હવે લાસ્ટ દાખલો ચોથા નંબરનો, ધ્યાન આપો. ચોથા નંબરમાં શું કીધું છે કે વિજ્ઞાનની, શું કીધું છે આપણને? ધ્યાન આપો. વિજ્ઞાનની એક પરીક્ષામાં પંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. કેટલા વિદ્યાર્થીઓએ? કુલ પંદર વિદ્યાર્થીઓ. રકમને પહેલા સમજવાની. જો તમે રકમ વ્યવસ્થિત નહીં સમજો તો પછી તમે રકમમાં ભૂલ, રકમ જ આપણને યોગ્ય રીતે ખબર નહીં હોય તો પછી જવાબ કેવો આવશે? ખોટો આવશે, બરોબર? તો કે ભાઈ કુલ પંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, બરોબર? પંદર વિદ્યાર્થીઓએ, સોરી, પરીક્ષા, વિજ્ઞાનની એક પરીક્ષા છે, તો વિજ્ઞાનની પરીક્ષામાં પંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, પરીક્ષા આપી અને એના ગુણ જે હતા પંદર વિદ્યાર્થી ઉપર નવ વિદ્યાર્થી હતા, એમાં અહીંયા કેટલા વિદ્યાર્થી? પંદર. તો પંદર વિદ્યાર્થીઓના ગુણ નીચે મુજબ છે, તો એનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક એટલે સેમ દાખલો. તો સૌથી પહેલા મારે શું શોધવું પડે? તો કે સૌથી પહેલા આપણે શોધવા પડે મધ્યક. મધ્યક એટલે શું? તો કે અવલોકનોનો સરવાળો અને ભાગ્યા અવલોકનોની સંખ્યા. આટલે સુધી તો આપણને ક્લિયર થઈ ગયું. હવે હવે અવલોકનોનો સરવાળો, તો અવલોકનોના સરવાળામાં શું કરવાનું? તો કે જે આપણને અવલોકનો આપેલા છે એ લોકોનો બધાનો શું કરવાનો? તો કે સર એ બધાનો આપણે કરવાનો સરવાળો. તો ચલો સરવાળો લખીએ. વીસ વત્તા પાંચ વત્તા સોળ વત્તા સાત વત્તા પચીસ વત્તા વીસ વત્તા વીસ વત્તા ત્રેવીસ, બરોબર? ત્રેવીસ વત્તા દસ વત્તા ત્રેવીસ વત્તા દસ વત્તા કેટલા છે? પચીસ છે, બરોબર? પચીસ વત્તા કેટલા છે? વીસ અને ચોવીસ છે. કેટલા છે? વીસ અને ચોવીસ, બરોબર? તો કેટલા આવશે? વીસ વત્તા ચોવીસ, વીસ વત્તા ચોવીસ પછી કેટલા છે? બાર છે, બાર. તો વીસ વત્તા અહીંયા નીચે લખીએ વીસ વત્તા વીસ વત્તા બાર છે, કેટલા છે? બાર. વીસ વત્તા, સોરી વીસ નહીં, કેટલા હતા? ચોવીસ વત્તા બાર છે, ચોવીસ વત્તા બાર અને ચોવીસ વત્તા બાર પછી ઓગણીસ વત્તા પંદર કેટલા આવશે? ઓગણીસ વત્તા પંદર. ક્લિયર છે કે નહીં? તો ઓગણીસ વત્તા પંદર. તો આમ આપણે આટલા પદોનો સરવાળો કરવાનો.
કુલ પંદર પદ થવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. અને આ બધાનો સરવાળો ભાગ્યા શું કરવું પડે? અવલોકનોની સંખ્યા. કુલ કેટલા અવલોકનો? તો કે સર કુલ અવલોકનો છે આપણી પાસે પંદર. તો પંદર અવલોકનો હોય તો ભાગ્યા શું કરવા પડે? પંદર કરવા પડે. હવે આ બધાનો સરવાળો કરીએ તો બધાનો સરવાળો કરીશું તો કેટલા આવશે સર? બસો ને એકસઠ. તો બસો એકસઠ ભાગ્યા શું કરવાના? તો કે સર બસો એકસઠ ભાગ્યા પંદર કરવાના. બસો એકસઠ ભાગ્યા પંદર, તો પંદર એકા પંદર, છમાંથી પાંચ જશે એક, બેમાંથી એક જશે તો એક, અને ઉપરથી આવશે એક, તો કેટલા આયા? એકસો ને અગિયાર. તો પંદર એકા પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, તો પંદર સીધા કેટલા થશે? પંદર સીધા એકસો ને પાંચ. તો અહીંયા આવશે એકસો પાંચ. એકસો પાંચ ને પાંચ દસ થશે, દસ ને એક અગિયાર, તો છ આવશે, અને અહીંયા પોઈન્ટ મૂકીશું તો અહીંયા આવશે જીરો. તો પંદર ચોક કેટલા થશે? સાહીઠ. તો પંદર ચોક સાહીઠ. તો જવાબ કેટલો મળે આપણને? સત્તર પોઈન્ટ ચાર જવાબ મળે. કેટલો મળે? સત્તર પોઈન્ટ ચાર. ક્લિયર છે કે નહીં? તો આપણને શું મળી ગયું? આ મળ્યું આપણને મધ્યક મળ્યો. શું મળ્યો? મધ્યક. ત્યારબાદ હવે આપણે શું શોધીશું? તો હવે એના પછી આપણે શોધીશું બીજા નંબરમાં આપણે શોધીશું મધ્યસ્થ. હવે જો મધ્યસ્થમાં આપણે શું શીખવાડેલું? તો કે સર જે અવલોકનો આલેલા હોય એમને સૌથી પહેલા ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સૌથી પહેલા આપણે આ મધ્યસ્થને શું કર્યું? જે અવલોકનો આપેલા એમને ચડતા ક્રમમાં ગોઠવીએ. તો ધ્યાન આપો, સૌથી નાનું અવલોકન કેટલું છે? તો કે સર સૌથી નાનું અવલોકન છે પાંચ. પછી બીજા નંબરમાં એનાથી મોટું અવલોકન કયું છે? તો કે સર એના પછી છે સાત. એના પછી જુઓ પાંચ સાત પછી કેટલા છે? દસ, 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 દસથી નાનું કોઈ નથી તો કેટલા આવશે? દસ. દસ પછી કેટલા છે? તો કે દસ પછી છે બાર. બાર પછી કેટલા છે? તો કે બાર પછી છે પંદર. તો બાર પછી છે પંદર. પંદર પછી કેટલા છે? પંદર પછી છે સોળ. પંદર પછી છે સોળ. સોળ, સોળ, સોળ પછી કેટલા છે? સોળ પછી જોઈએ તો વીસ, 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 વીસથી કોઈ નાના છે? વીસથી કોઈ નાના છે નહીં. તો હવે કેટલા આવશે? ઓગણીસ. ઓગણીસ છે. ઓગણીસ અને પછી આવશે વીસ. વીસ કેટલી વખત? એક, બે, ત્રણ. વીસ કેટલી અને એક ચાર. ચાર વખત વીસ છે. તો બે, ત્રણ અને ચાર. કુલ કેટલી વખત વીસ છે? ચાર વખત વીસ છે. એના પછી કોણ વધ્યું? તો કે સર એના પછી વધ્યા ત્રેવીસ અને ચોવીસ. તો કેટલા આવશે? ત્રેવીસ અને ચોવીસ. હવે શું કરવાનું કે સર હવે આપણે મધ્યસ્થ માટે પહેલા જોવાનું કે કુલ કેટલા અવલોકનો? તો અહીંયા પંદર અવલોકનો છે. આપણા જોડે અવલોકન કેટલા? પંદર. તો પંદર એ કેવી સંખ્યા? પંદર એ એકી સંખ્યા છે. તો આપણે કયું સૂત્ર મૂકવું પડે? તો મધ્યસ્થ બરાબર શું મૂકવું પડે? મધ્યસ્થ બરાબર N plus one by two મો અવલોકન. ક્લિયર છે કે નહીં?
હવે એન બરાબર કેટલા? તો કે સર એન બરાબર તો પંદર. તો સૂત્રમાં કિંમત મૂકો, ચલો પંદર વત્તા એક ભાગ્યા બે, તો પંદર વત્તા, અને અહીંયા લખવાનું હો, મૂ અવલોકન એ ભૂલી નહીં જવાનું. હવે પંદર ને એક સોળ, સોળ ભાગ્યા બે, તો સોળ ભાગ્યા બે, બે અઠ્ઠા સોળ, તો કયું અવલોકન આવશે? તો કે સર આઠમું અવલોકન. જવાબ શું આવશે? આઠમું અવલોકન. તો આમાંથી આઠમા નંબરમાં કયું અવલોકન આવે છે ધ્યાન આપો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠમું, તો હા આઠમા નંબરમાં કોણ આવે? વીસ. એનો મતલબ આપણો મધ્યસ્થ કેટલો આવશે? તો કે સર મધ્યસ્થ બરાબર વીસ, તો મધ્યસ્થ આવશે વીસ. હવે શું વધ્યું? તો હવે છેલ્લા નંબરમાં એક આપણું વધ્યું કે બહુલક. તો બહુલક કયું મળે? કે સૌથી વધારે વખત પુનરાવર્તન થતું હોય એ અવલોકન. વીસ ચાર વખત આવે તો આપણો બહુલક કેટલો આવશે? વીસ. ડાયરેક્ટ લખી દેવાનું કે બહુલક બરાબર વીસ. ક્લિયર છે કે નહીં? તો આ હતા પ્રકરણ નંબરના પ્રકરણ નંબર ત્રણ એના ચાર દાખલા. ઓકે, ક્લિયર છે? આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આની આગળના દાખલા જોઈશું. બીજા કોઈ જગ્યાએ તમને સમસ્યા હોય તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.